આજે અમે જઈ રહ્યા છીએ સ્વામિનારાયણના મંદિરે. મિત્રો, આજે અમે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે, જે સાવરકુંડલાના મોવા રોડ આવેલું છે. હું અને કરણ બંને સ્વામિનારાયણ મંદિરે આવ્યા છીએ. તો આ છે સ્વામિનારાયણ મંદિરનો બગીચો અને કરણ પણ મારી સાથે છે. આજે રવિવારની રજા છે સ્કૂલમાં, એટલે કરણ મારી સાથે સ્વામિનારાયણ મંદિરના દર્શને આવ્યો છે. તો મિત્રો જુઓ, આ છે સ્વામિનારાયણ મંદિર. આ છે મંદિરની સીડી. મંદિરની સીડી ચડતા જ સામે આવે છે મંદિરનો દરવાજો. દરવાજાની અંદર જતા જ થાય છે ભગવાન સ્વામિનારાયણના દર્શન. ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ કેવી સરસ બનાવવામાં આવી છે એ તમને વિડીયોમાં દેખાતી હશે, જુઓ. અને મંદિરના સ્તંભ પણ સુંદર કારીગરીથી સજાવવામાં આવ્યા છે અને મંદિરની છત એટલી સરસ બનાવવામાં આવી છે. મંદિરની બહાર જતા કેવો વ્યૂઝ આવે છે એ પણ તમે જોઈ શકો છો. મંદિરની બહારના સ્તંભ પણ એકદમ સુંદર બનાવવામાં આવેલા છે. એમની છત પણ એટલી સરસ છે. અહીં બેસવાની વ્યવસ્થા પણ છે. આ જો કરણભાઈ બેઠા છે. એમની નજીક એક હાથીની મૂર્તિ પણ સરસ કંડારવામાં આવી છે. હાથીની મૂર્તિની સામે નાનો બગીચો છે અને આ મંદિરની સાઈડનો વ્યૂ છે, એ કેટલો સરસ લાગે છે એ પણ તમે જોઈ શકો છો. આ મંદિરની સામેનો વ્યૂ છે. તો આ હતો આજનો મારો વ્લોગ. મિત્રો, આ વીડિયો તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. આ છે પ્રમુખ સ્વામી સભાગૃહ હોલ, એટલે કે સત્સંગ હોલ. તો ચાલો હવે મળીશું બીજી વિડીયોમાં.